સુરતમાં બે લોકોએ આત્મહત્યા કરી લીધી. અમરોલી વિસ્તારમાં બે ભાઈઓએ કરી છે આત્મહત્યા. ઝેરી દવા પી બે ભાઈઓએ આત્મહત્યા કરી. બંને ભાઈઓ રત્ન કલાકાર હતા. હોમ લોનના હપ્તા નહીં ભરવાને કારણે આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. બંને ભાઈઓનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. આ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. ચેતન જોડાયા છે મારી સાથે વધુ વિગતને લઈને. બંને ભાઈઓએ ઝેરી દવા પી આત્મહત્યા કરી છે અને આત્મહત્યા પાછળનું જે કારણ સામે આવ્યું છે, શું વધુ વિગતો આ અંગે ચેતન?
જી બિલકુલથી જે ઘટના છે તે સુરતના અમરોલી વિસ્તારના છે, જ્યાં પરીક્ષિત સુતરિયા અને હિરેન સુતરિયા નામના બે જે ભાઈઓ છે તે રત્ન કલાકાર તરીકે ફરજ બજાવતા હતા. અને મહત્વની વાત છે કે છેલ્લા કેટલાય સમયથી આર્થિક સંકળામણ હતી. જે તેઓ જે ફ્લેટમાં રહે છે તે ફ્લેટમાં તેઓના હપ્તા ચાલી રહ્યા હતા. લોનના હપ્તાના કારણે તેઓએ આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું છે.
દવા પીધી એટલો ખ્યાલ છે. બાકી બે ભાઈ જ તે,
શું નામ કેવું કઈ કઈ
હિરણ અને પરીક્ષિત.
બંને તો ભાઈએ સાથે દવા પી લીધી?
હમ બંને ભાઈએ સાથે.
શું કરતા?
કેટલા સમયથી આર્થિક સંકળામણ હતું?
કોઈ સંક્રમણ હતું જ નહીં.
કે લોનના હપ્તા બાકી હતા?
ના, એ એને ધંધો બે ભાઈ ઓફિસમાં કરતા
અ, કેમાં કામ કરતા? હીરામાં?
હીરામાં.
હીરામાં કેટલા વર્ષ કે કઈ પરિચય તમારે કઈ?
વીસ વર્ષથી.
વીસ વર્ષ. કેવો સ્વભાવ એમનો કઈ કોઈ
ને
સ્વભાવ બહુ શાંત હાવ.
તો કોઈ કારણ?
કારણ કોઈ જાણવા મળ્યું જ નથી,
આપને કઈ લાગતું હોય કઈ કઈ?
કોઈ લાગતું જ નથી. આ કેમ બન્યું એ તમને અફસોસ થાય છે.
જી, શું કહેશો, આપણને કોઈ કારણ લાગે છે?
શું કહેશો કાકા?
કોઈ કારણ લાગતું નથી, કોઈ વસ્તુ અમને સમજાતી નથી.
કઈ રીતે આખી ઘટના બની, આપને કઈ રીતે ખ્યાલ આવ્યો?
ઘટનાની તો ત્યાંથી એને એ લોકોએ પીન તરત ફોન કર્યો રિશ્તેદારને, અને પછી બીજા રિશ્તેદારોએ અમને ફોન કર્યો એટલે અમે હોસ્પિટલે ગયા.
હા.
ત્યાર પછી કોઈ વાતચીત થઈ નથી.
અને અ, કેમાં કામ કરતા કેવું કઈ?
બે ડાયમંડમાં,
ડાયમંડમાં.
બંને ભાઈઓ
બેનને ભાવ ડાયમંડમાં જ તે.
આર્થિક સંકળામણ એવું કઈ?
હવે આર્થિક સંકળામણનું માનો કે એકાદ બે મહિનાથી હોય ને એને કોઈને ન કીધું હોય તો એ બેને જ ખબર હોય.
હમ.
બાકી કોઈ પરિવારને કે એમના વાઈફને કે એમના મમ્મીને ખબર નથી, કારણ કે એ લોકોના નાનપણથી પપ્પા ઓફ થઈ ગયેલા છે, એટલે બીજું કોઈ કારણ હોઈ શકે જ નહીં એમ.
યસ. તમે એમના મિત્ર બધા?
ના, એમના કુટુંબી પારિવારિક કાકા.
પારિવારિક કારણ કઈ શું લાગે લે કેટલા અહીંયા કે સેટ હતા સુરતની અંદર?
સેટ જ હતા. બે ભાઈ ઓફિસમાં જ હતા,
કઈ ઓફિસમાં હતા?
હીરાની ઓફિસમાં.
હીરાની ઓફિસ.
હા.
જી, આપે જે રીતે જોયું તે રીતે જે મૃતક બંને જે ભાઈઓ છે તે બંને રત્ન કલાકાર તરીકે પોતે કામ કરતા હતા. મહત્વની વાત છે કે છેલ્લા કેટલાય સમયથી જે હોમ લોનના જે હપ્તા છે તે રેગ્યુલર જતા ન હતા, બાકી ભરવાના હતા, જેને કારણે ગત બપોરના ત્રણ વાગ્યાના અરસામાં આ બંને જે ભાઈઓ છે તેને અનાજમાં નાખવાની જે દવા છે તે દવા પી લીધી હતી અને ત્યારબાદ તેમના જે કુમાર છે તે કુમારને ટેલિફોનિક આ અંગે જાણકારી આપી હતી. ત્યારબાદ તેમના જે પરિવારજનો છે તે દોડતા થયા હતા. બાદમાં બંને ભાઈઓને પ્રાણનાથ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન બંને જે ભાઈઓ છે તેનું કરુણ મોત નીપજ્યું છે. હાલ તો જે આપઘાતનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. હાલ સમગ્ર બનાવને લઈને અમરોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ જેદન. તો રત્ન કલાકારે હોમ લોનના હપ્તા નહીં